નમસ્કાર ગુજરાત. રાજ્યની અંદર ફરી એકવાર વરસાદીય સિસ્ટમનું જોર ધીમે ધીમે તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે. અત્યારે બે સિસ્ટમ જોવા મળી રહી છે, જેમાં એક સિસ્ટમ અરબ સાગરની અંદર તો બીજી સિસ્ટમ બંગાળની ખાડીના વિસ્તારોની અંદર તીવ્ર અને મજબૂત બનતી જોવા મળી છે. અને આ બંને સિસ્ટમોની અસરોના કારણે આજે અનેક વિસ્તારોની અંદર ફરી એકવાર કમોસમી હળવો અને ધીમા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેના પગલે ગુજરાતના વાતાવરણની અંદર આજે મોટો બદલાવ જોવા મળશે. તે સાથે જ ગુજરાતની અંદર 22 તારીખથી લઈને 30 તારીખ સુધીની અંદર અનેક વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે વાતાવરણની અંદર મોટા પલટા સાથે અને ઠંડીની અંદર વધારા સાથે ફરી એકવાર વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર અત્યારે વાતાવરણની અંદર બદલાવ જોવા મળ્યો છે, જેમાં વહેલી સવાર અને મોડી સાંજ દરમિયાન ગુજરાતની અંદર અઢળક ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને જેમ જેમ હજી પણ ગુજરાતની અંદર દિવસો પસાર થશે તેમ તેમ ઠંડીની અંદર નોંધપાત્ર વધારા થવાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીના વિસ્તારોમાં બે નવી સિસ્ટમો જોવા મળી છે અને આ બંને સિસ્ટમો ધીમે ધીમે ખૂબ જ પ્રમાણની અંદર મજબૂત બનતી જોવા મળી છે, જેના ભાગરૂપે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આ સિસ્ટમનો સ્ટ્રફ ધીમે ધીમે વધુ પ્રમાણની અંદર ઘાતક બનતો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આ સિસ્ટમનો ઘેરાવો પણ હજી પણ તીવ્ર બનતો જોવા મળ્યો છે. અને આ સિસ્ટમ ધીમે ધીમે આવી રીતે અરબ સાગરના વિસ્તારોમાંથી ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર પવનની ગતિવિધિની અંદર મોટો ફેરફાર જોવા મળશે. અને ગુજરાતની અંદર અત્યારે પવનની ગતિવિધિઓ 25 કિલોમીટરથી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ગુજરાતના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળ્યો છે. તો સિસ્ટમ પણ અત્યંત તીવ્ર અને મજબૂત બનતી અરબ સાગરની અંદર જોવા મળી છે, જેના ભાગરૂપે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર મેઘ તાંડવ જોવા મળી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. જોકે અત્યારે આ સિસ્ટમ ગુજરાતથી દૂર હોવાના કારણે ગુજરાતની અંદર ફક્ત અસર જોવા મળશે. અસરોના ભાગરૂપે ગુજરાતની અંદર વારંવાર વાતાવરણની અંદર બદલો આવી શકે છે અને બદલાની સાથે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદીય માહોલ અંગે આગાહી કરવામાં આવી છે. અને આજે એટલે કે 22 તારીખ દરમિયાન ગુજરાતની અંદર સવારથી લઈને સાંજ સુધીની અંદર વાદળ છવાયું વાતાવરણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. અને આ વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર અનેક વિસ્તારોની અંદર ધીમા અને હળવા માવઠાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ દર્શાવવામાં આવી રહેલું છે અને પવનની ગતિવિધિઓ પણ આવી રીતે ધીમે ધીમે અરબ સાગરની અંદર જે સિસ્ટમ નવી બનતી જોવા મળી રહી છે તે તરફ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને જોતા ગુજરાતની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદીય માહોલે લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરનો વિસ્તાર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર સાથે જ બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે ઠંડા માહોલ સાથે ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો એ સાથે જ કચ્છની અંદર ગાંધીધામ, નળિયા અને ખાવડ વિસ્તારોની અંદર પણ ઠંડીના પ્રમાણની અંદર નોંધપાત્ર વધારા સાથે વરસાદીય માહોલ જોવા મળશે. સાથે જ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ ધીમો ને હળવો વરસાદીય માહોલ આ નવી સિસ્ટમોના કારણે જોવા મળી શકે છે. તો એ સાથે જ મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરની અંદર પણ વાતાવરણની અંદર મોટો બદલાવ જોવા મળશે અને સવારથી લઈને સાંજ સુધીની અંદર ગુજરાતની અંદર આજે વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે. સાથે જ દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે ઠંડીની સાથે સાથે અનેક વિસ્તારોની અંદર ક્યાંક ધીમો તો ક્યાંક હળવો વરસાદીય માહોલ પણ આજે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. ગુજરાતની અંદર હવે 24 કલાક દરમિયાન અત્યંત ગાજવીજ સાથે અને અત્યંત કાળા ડિબાંગ વાદળો સાથે ભર શિયાળે ઠંડીનો માહોલ છે, જેની અંદર વરસાદીય માહોલ પણ જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. અને આ આગાહી 22 તારીખથી લઈને 30 તારીખ સુધીની અંદર દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનું સૌથી વધારે જોર 22 તારીખ, 23 તારીખ અને 24 તારીખ દરમિયાન ગુજરાતની અંદર જોવા મળશે, જેના ભાગરૂપે ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર પણ હવે રોજે રોજ વધારો જોવા મળી શકે છે. અને અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે બે ગજબની સિસ્ટમો, અત્યંત તીવ્ર અને મજબૂત બનેલી સિસ્ટમો, એક અરબ સાગરના દરિયાની અંદર તો બીજી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર પણ ભયંકર બનતી જોવા મળી છે. અને આ સિસ્ટમનો સ્ટ્રફ ખૂબ જ મજબૂત હોવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘેરાવો પણ બનાવી રહી છે, જેના કારણે તામિલનાડુના વિસ્તારોની અંદર 3 દિવસથી વરસાદી માહોલ વરસેલો જોવા મળ્યો છે. અને હવે આ સિસ્ટમ આવી રીતે અરબ સાગરના દરિયાકાંઠે આગળ વધી રહી છે અને જેના ભાગરૂપે ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટો પલટોને બદલાવ જોવા મળ્યો છે, જેના ભાગરૂપે ગુજરાતની અંદર ફરી એકવાર વાતાવરણની અંદર પલટા સાથે ક્યાંક ધીમો તો ક્યાંક હળવો વરસાદી માહોલ પણ આજે એટલે કે 22 તારીખ દરમિયાન જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તો હવે આ સિસ્ટમ કઈ તરફ આગળ વધે છે, સિસ્ટમની દિશા કેવી છે અને સિસ્ટમ કેટલી ઝડપથી આગળ વધી રહી છે જેવી અવનવી માહિતી રોજે રોજ મેળવવા માટે ચેનલમાં નવા છો તો અત્યારે જ ખાસ કરીને Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.